હું સામે તરબોસી લારીઓ તો આ વાળો સો ઉપરની સ્પીડમાં હશે કાકાને એક્ટિવાની પાછળથી સીધી ભટકાવી દીધી કાકા તો નવણ ટકા ઉપર વહી ગયા હશે કાડી પોઝિશન જેવી હતી અહીંયા બ્લડ એટલું લાગ્યું ને હવે બે શુદ્ધ હાલતમાં હતા કઈ દિશામાંથી ગાડી આવતી હતી અને ગાડી હાથથી આમ લાગતી હતી પાછળથી ભટકાવી દીધી હતી ત્રણેક જણા તો હશે એક તો આ ભાઈ અહીંયા છે ને કે એના આગળ હતો એ વહી ગયો ગાડીમાં બે જણ હતા બે લઈ આવ્યા છે અહીંયા બે છોકરી છોકરી ઉતરી ભાગી ગઈ હકીકતમાં એ હતું કે હું મોડી ચોકડી જે આ બાજુ આવતો હતો આનંદ મગલા ચોક બાજુ એટલે હું અહીંયા ભારત પેટ્રોલ પંપ પાસે ઊભો હતો ત્યાં પાછળથી ફૂલ સ્પીડે કી આવી હતી દાદા બિચારા પેટ્રોલ પંપ પાસે પેટ્રોલ પૂરા વાવી રહી એટલે ફૂલ સ્પીડે આવી દાદાને ટક્કર લાગી ગઈ દાદાનું ત્યાં ત્યાં મૃત્યુની આશંકા મને લાગે છે અને તે પછી મને ઠોકર લાગી મને હું બેવોશ થઈ ગયો આપણે વાત કરી પોલીસ દ્વારા અને બે બે બોયઝ હતા બે લેડીઝ હતી લેડીઝ બે ફરાર થઈ ગઈ છે અને બોયઝ અત્યારે અહીંયા હાલ એની કાર્યવાહી ચાલુ છે મને એવું લાગે આશંકા લાગે છે અંદાજે સો થી એકસો દસ આસપાસ આઈ થિંક નો આઈડિયા સીસીટીવી તો મને મને આત્માને કમરમાં લાગી ગયું હતું મારી જે ભત્રીજી નાની છોકરી હતી એને થોડુંક વધારે ડેમ લાગી ગયું હતું